પાણી બહાર વહી આવે છે, એટલી આજની ભરતી છે. ફૂલ પાણી ઉડે છે. જો. એ આ ફેંકાઈ ગયું.
अरे ऊपर आ जाएगा, मोबाइल गिर जाएगा।
કેમ છો? નમસ્તે. तो हम जा रहे हैं સુવાલી. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા?
તો હાલો, સુવાલી ભેગા થાવી. જાઓ અંદર, જલ્દી જાઓ, હમાઈ જાઓ હરખી રીતે. પણ જો આ એક મોઢું સડાઈને બેઠી છે, ફરવા જાય છે તોય. ફાઇનલી પૂગી ગયા.
फाइनली पहुंच चुके हैं।
પાણી જો કેટલું બધું આગળ છે. આજ નાવાની તો દૂરની વાત છે, આજ નાવા જ નહીં જાતી, ખાલી જોવાનું બેઠા બેઠા. કાંઈ નહીં, સો સેડ. ફાઇનલી આજ ભરતીશ. મોજા મોજા, ઓ મોજા જો આવે ઈ. જવું છે અંદર? એ આવ્યું. મુંબઈની ઘોડે પાણી આવે છે. આ જમાસ છે ને, પાણી ઉડે છે. એ આવશે હમણાં. હવે જોજો, હમણાં પાણી ઉડશે. એ લ્યો, પાણી બહાર વહી આવે છે, એટલી આજની ભરતી છે. ફૂલ પાણી ઉડે છે. જો. એ આ ફેંકાઈ ગયું. આજની ભરતી બહુ મસ્ત છે. જાવું છે આમાં? ફોટો પાડવો છે?
अरे ऊपर आ जाएगा, मोबाइल गिर जाएगा।
મજા આવે છે? પલ્લી ગયું બે મોજું એવું એવું તો પલ્લી ગયું. હવે કપડાં બદલી લ્યો, પછી આપણે આમ જાવી. અત્યારે ફૂલ ભરતી છે અત્યારે અમાસના દિવસે. તો જાવી, કપડાં ચેન્જ કરીને હાલ્યું આવે છે. હવે પલ્લી ગયા, પછી પાછા કપડાં ચેન્જ કર્યા અને પાછા પલળવા જાય છે આમ.
यार, हमने બીક લાગે છે, ખારું પાણી નો આવી જાય પ્લીઝ ભગવાન.
તો ખારું દો દરિયામાં. કેમ કોઈ દી દરિયામાં નથી ગઈ?
જઈશું.
ખારું નો આવે. હવે બીજી સાઈડ આવ્યા છે. ને મોજા તો આયા મસ્ત છે.
ચલો.
હાલો આમ
હાલો ગાઈસ.
પાણી જોવા જાવી નજીકથી જરીક અમથું. એકવાર મોજા જુઓ કેવડા ઊંચા ઊંચા આવે છે, ફૂલ ભરતી. ભૂખ લાગી ગઈ.
ચાલ.
તૂટતું નથી, તોડી દેને અમે.
હા બે હા.
હાય ગાઈસ, હમ સુવાલ પૂછ ચુકે हैं. આજે દરિયો ગાંડો હોય તો આજે બહુ સુવાલીમાં તો પાણી આવે છે.
હાલે હાલે. હેલો ગાઈસ.
બહુ એટલે બહુ આમ પાણી પૂગી ચુકે.
હું મેગીન વાળી.
મેગી બહુ ગરમ છે, જીભ બળી ગઈ.
મેગી મેગી ગરમ જ હોય દરિયાન કાંઠે મેગી. વાહ.
गाइस,
હેલો ગાઈસ,
मैगी पूरी का हम ये खा रहे हैं, ये बहुत टेस्टी है ये वाला।
હવે ખાઈ લીધું છે, ખાઈને ખાઈને પાછા દરિયામાં.
હાય ગાઈસ, દેખ શકો.
Hello guys,
વીડિયો શરૂ થાય એટલે હેલો ગાઈસ હેલો ગાઈસ શરૂ થઈ જાય બેયનું.
હેલો ગાઈસ, દેખ सकते हो.
હવે પાણી ઘટ્યું જરીક, મજા આવે છે, મોજા મસ્ત આવે છે અને નાવાની મજા આવે છે. નાતા જ નથી
આને બીક લાગે છે.
બીકણી. કેવડા મોટા મોટા મોજા આવે છે. સામે જ દીવો પથ્થરે ભટકાય છે ઓલા પણ જો ત્યાં તો રીતસરના મોજા ફૂલ ભટકાય છે. હવે અહીંયા એન્જોય કરી લીધું, હવે હાલો બીજી બાજુ જલ્દી હાલો. એકવાર નજારો જુઓ, અહીંથી એકવાર નજારો જુઓ કેવો મસ્ત છે.
આખું આ ટેકરી સાઈડનું છે. મુંબઈમાં કેમ મરીન ડ્રાઈવ છે એ ટાઈપનું. અહીંથી આખો દરિયાનો વ્યૂ આવે. હાલો, જવાનો સમય થઈ ગયો ઘરે. એ તો ઘરે જવામાં ભીં જ પડે. હાલો, ચાલો ચાલો, હવે ઘરે જઈએ. એ પથ્થર ઉપર વ્યૂ મસ્ત છે, પવન છે ફૂલ. જુઓ, પથ્થર એ બહુ મસ્ત મસ્ત છે. કેવો મસ્ત નજારો છે. આખી આખી શીપ છે. પવન બહુ છે એટલે પવનનો અવાજ આવશે. તો હાથ આડો રાખ્યો છે, બહુ પવન છે. અહીંથી લહેરો કેવી ભટકાય છે. એ આવી, એ નહીં ભટકાય, ભટકાય નહીં ભટકાય, ભટકાય. આ જો કઈક ઉડાડે છે, પતંગો ચગાવે છે દાગલા વાળા. હેલો, ત્યાં જઈને જોવી. ચાલો ચાલો, જલ્દી ચાલો. જો ડ્રેગન ને કૂતરું, ડોગ. હજી કંઈક નવું ચડાવે છે. એક જ દોરીમાં બે ચડાવે છે.
કૂતરા ઉડે. એ ત્રીજું ઉડશે.
કેટલા ઉડાડશે? જો ને કેવું મસ્ત લાગે છે.
અહીંયા જાઉં છું.
જો નવી વસ્તુ હતી ને ચગાવી. પહેલા કૂતરું ચગાવ્યું ને પછી પાછું બીજું કૂતરું આવ્યું. કેવું મસ્ત લાગે છે. ઉડાડે છે ત્રણેય. હવા મૂકી દીધું છે એમને. હાલે હવે ઘરે, હાલો હાલો હાલો, હવે ઘરે જવાનું છે. તો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. Bye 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 bye, આવજો, જય શ્રી કૃષ્ણ.